ક્લાર્કની મોકૂફ રહેલી પરીક્ષાની નવી તારીખો જાહેર કરવામાં આવી. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલે તારીખો જાહેર કરી છે. આદર્શ આચાર સંહિતાના કારણે વીસમી એપ્રિલથી લેવાનારી પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવી હતી. મતદાન પૂર્ણ થઈ ગયા બાદ ફરીથી આ પરીક્ષા લેવામાં આવશે. અગિયાર, તેર, ચૌદ અને સોળ તેમજ સત્તરમી તારીખે પરીક્ષા લેવામાં આવશે. આઠમી મે પછી નવી પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ થશે. ઉમેદવારોને તેમના ઘરની નજીક પરીક્ષા કેન્દ્રો ફાળવવામાં આવશે. આઠ અને નવમી મેના દિવસે લેવાનારી પરીક્ષા યથાવત રહેશે. બે લાખ ઉમેદવારો પરીક્ષા આપી ચૂક્યા છે અને હવે બે લાખથી વધુ ઉમેદવારો પરીક્ષા આપવાના છે, ત્યારે ઉમેદવારોને ઓળખપત્ર લઈને જવા અપીલ કરવામાં આવી છે.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આદર્શ આચારસંહિતાના પાલન અર્થે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજથી આ પરીક્ષાઓ આપણે મોકૂફ રાખવાનું આયોજન જાહેર કર્યું હતું. જે મોકૂફ રાખેલી તમામ પરીક્ષાઓ ગુજરાતમાં મતદાન દિવસ એટલે કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન પૂરું થયા પછી આ બાકી રહેલી પરીક્ષાઓ જે મોકૂફ રાખવામાં આવેલી છે પરીક્ષાઓનું પુનઃ એક વખત આયોજન કરેલ છે. તારીખ આઠ પાંચ અને તારીખ નવ પાંચની પરીક્ષાઓ યથાવત છે અને મોકૂફ રાખવામાં આવેલી છ દિવસની પરીક્ષાઓ મે માસની અગિયાર, તેર, ચૌદ, સોળ, સત્તર અને વીસ તારીખના રોજ આયોજન કરવામાં આવેલ છે. તારીખ બાર પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાત હાઈકોર્ટની ભરતી પરીક્ષા હોય તારીખ બાર પાંચની પરીક્ષા મંડળ ખાતે રાખવામાં આવેલ નથી. ઉમેદવારોની માગણી હતી કે તેમને હાલના સરનામા મુજબ કોલ લેટર પરીક્ષા કેન્દ્રો આપવામાં આવે, જેથી કરીને તેમને નજીકના પરીક્ષા કેન્દ્રો મળે. આ માટે પણ ઉમેદવારોના હાલના પત્રવ્યવહારના સરનામા મુજબ પરીક્ષા કેન્દ્રો નજીકના ફાળવવામાં આવશે. તારીખ આઠ પાંચ અને નવ પાંચની કોલ લેટર નીકાળવાના રહેતા નથી, કારણ કે એ પરીક્ષાઓ અગાઉ જાહેર કરેલા કાર્યક્રમ મુજબ જ છે. અત્યાર સુધીમાં ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજથી આપણે પરીક્ષા બંધ કરેલી છે. પાંચ લાખ સત્તર હજાર ચારસો અઢાર પૈકીના બે લાખ અઠ્યાસી હજાર આઠસો તેર ઉમેદવારોએ તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ સુધીમાં ખૂબ સારી રીતે આ પરીક્ષા પૂર્ણ થયેલ છે. બાકી રહેલ બે લાખ એકત્રીસ હજાર સાત ઉમેદવારોની પરીક્ષા આ નવા પરીક્ષા કાર્યક્રમ મુજબ લેવામાં આવશે અને આ માટે ઉમેદવારોએ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજથી પોતાના નવા કોલ લેટર, તમામ ઉમેદવારોએ નવા કોલ લેટર નીકાળવાના રહેશે.